બારડોલીના ધામડોદ ગામના ઉપસરપંચના તાલુકા ભાજપમાં હોદ્દો મળતા સન્માન કરાયું છે. તાજેતરમાં surat જિલ્લાના વિવિધ તાલુકાઓમાં ભાજપ દ્વારા સંગઠન રચના કરાઈ છે, જેમાં બારડોલી તાલુકામાં ડોક્ટર આનંદ પટેલને પ્રમુખ બનાવવામાં આવ્યા હતા. બાદમાં આખી તાલુકા સંગઠનની નવી ટીમ બનાવવામાં આવી છે, જેમાં આ વખતે તાલુકા સંગઠનમાં બારડોલીના ધામડોદ ગામના ઉપસરપંચનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. ઉપસરપંચ પિયુષ પટેલને તાલુકા ભાજપમાં મંત્રીનો હોદ્દો આપવામાં આવ્યો છે, જેથી ધામડોદ ગ્રામ પંચાયતમાં આવતી સોસાયટીઓના પ્રમુખો અને શાલિગ્રામ સોસાયટીના હોલમાં પિયુષ પટેલનું અભિવાદન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સોસાયટીના રહીશો દ્વારા પિયુષ પટેલનો હોદ્દો મળતા સન્માન કરાયું હતું.
આજ રોજ અમારા ધામડોદ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ શ્રી પિયુષભાઈ, જે 3 વર્ષથી ખૂબ સરસ કામગીરી બજાવી રહ્યા હતા, ડેપ્યુટી સરપંચ તરીકે ખૂબ વિકાસ કર્યો છે અમારા વિસ્તારનો, તો એની નોંધ લેતા ભારતીય જનતા પાર્ટીએ તાલુકામાં એમને મંત્રી તરીકે નિમણૂક કરી છે. તો એ વાતનો ઘણો આનંદ અમારી ધામડોદ ગ્રામ પંચાયતના જનતાને છે અને અમે ખૂબ આભાર માનીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીએ અમારા વિસ્તારના સારા કાર્યકર્તાને સારો હોદ્દો આપી સન્માનિત કર્યા છે. અને આજ રોજ જે આ કાર્યક્રમમાં મારી આજુબાજુની સોસાયટીઓ, જેમ કે સરદાર વિલા ને આ બધા વિસ્તારના લોકો ભેગા થઈને જે એમનું સ્વાગત કર્યું, ખૂબ ખૂબ સરસ કાર્યક્રમ રહ્યો. અને પિયુષભાઈ અમારી વચ્ચે રહી અમારી જે કામગીરી કરી રહ્યા છે એઓ અવિરત કામગીરી કરતા રહે અને હજુ મોટા હોદ્દાઓ એમને ભાજપ તરફથી મળતા રહે એવી મા દુર્ગાને પ્રાર્થના. અસ્તુ.
આપના નામ સર?
પિયુષ કુમાર હસમુખભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ, ધામડોદ લુંબા. ભારતીય જનતા પાર્ટી એ તાલુકામાં સંગઠનમાં જે સ્થાન આપ્યું છે એ બદલ આજ ધામડોદ લુંબાની શાલિગ્રામ સોસાયટીના હોલ ખાતે જે સોસાયટીના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રીશ્રીઓ અને મોટા વડીલો એ જે સત્કાર સમારોહ રાખ્યો છે એ બદલ હું સૌનો આભાર માનું છું અને ભારતીય જનતા પાર્ટીનો પણ આભાર માનું છું.
Suresh Rathod, Hind TV news, Bardoli.